Gondal વિસ્તારમાં શાંતિ અને ભાઈચારાનું વાતાવરણ છે. Gondal વિસ્તારની આ શાંતિ અને ભાઈચારો ડહોળાય અને ત્યાં સમાજ સમાજ વચ્ચે વિખવાદ પેદા થાય એવા પ્રયત્નો અમુક લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ભાઈચારો અને શાંતિ ડહોળાય એવા પ્રયત્નો કરવા માટે કોઈ જતું હોય તો આવા લોકો માટે ગોંડલમાં પ્રવેશવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે.
પાટીદાર સમાજના આગેવાનોએ ગોંડલને લઈને હજુ પણ નિવેદનો આપી રહ્યા છે. જો કે આ તમામની વચ્ચે સામાજિક આગેવાન દ્વારા આપેલા નિવેદનને લઈને વધુ એક વખત એ ચર્ચાનો વેગ બન્યો છે કે મોરબી એ પાટીદાર સમાજના આગેવાનો કેમ ના ગયા? જે આગેવાનો એ ગોંડલ પહોંચ્યા હતા, ગોંડલમાં તો કોઈ હથિયારના લાયસન્સ પણ નથી માંગ્યા, તેમ છતાંય એ આગેવાનોને ગોંડલ જ કેમ દેખાય છે? જો કે આ તમામની વચ્ચે હવે એ સામાજિક આગેવાન અતુલ દવે દ્વારા વધુ એક વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કર્યો છે અને તેમાં તેમણે કહ્યું છે કે હવે ગોંડલ વિસ્તારની અંદર જ આ તમામ લોકોની હદ પ્રવેશબંધી કરવી જોઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. છેલ્લા કેટલાક સમયથી ગોંડલને લઈને સતત ચર્ચાઓ ચાલી રહી છે. જો કે આ ચર્ચાઓની વચ્ચે Alpesh Kathiriyaનું સુરત ખાતે કથિરિયા પરિવાર દ્વારા એક સન્માન સમારોહ યોજ્યો હતો. આ સન્માન સમારોહ દરમિયાન Alpesh Kathiriyaએ નિવેદન આપતા કહ્યું હતું કે પહેલી વખતે તેમને આમંત્રણ આપ્યું હતું અને અમે ગયા હતા. અમારી એવી કોઈ પૂર્વ તૈયારી ન હતી કે એ અમારી ગાડીના કાચ તોડશે અથવા તો અમારા કાર્યકર્તાઓનો કોલર પકડશે. હવે જ્યારે અમે ગોંડલમાં જશું ત્યારે અમારી એ પૂરી તૈયારી હશે કે અમારા કાર્યકર્તાઓનો કોઈ કોલર પણ નહીં પકડી બતાવે અને અમારી ગાડીઓના કોઈ કાચ પણ નહીં તોડી શકે. જો કે બીજી તરફ સામાજિક આગેવાન અતુલ દવે દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કરીને આખી આ વાતમાં જણાવ્યું છે કે મહારાજા ભગવતસિંહના ગોકુળિયા ગોંડલ વિસ્તારમાં તમામ સમાજના લોકો શાંતિથી અને ભાઈચારાથી રહે છે. ગોંડલમાં ગુંડારાજ ચાલે છે એવી કોઈ લેખિત કે મૌખિક રજૂઆતો ગોંડલ વિસ્તારની જનતા દ્વારા આપને કરવામાં આવી નથી ને આ સિવાય રોજબરોજ લોકો બહારથી ગોંડલ વિસ્તારમાં આવે છે અને જાય છે. આમાંથી કોઈએ એવી ફરિયાદ નથી કરી કે અમોને હેરાન કરવામાં આવે છે કે અમારી સાથે દાદાગીરી કરવામાં આવે છે. આમ ગોંડલ વિસ્તારમાં શાંતિ અને ભાઈચારો છે અને છેલ્લા બે મહિનાથી બે ચાર લોકો દ્વારા ગોંડલ વિસ્તારની શાંતિ ડહોળાય એવા નિવેદનો કરવામાં આવી રહ્યા હોવાની વાત એ અતુલ દવે દ્વારા કરવામાં આવી છે. અને તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે સમાજને ઉશ્કેરવામાં આવે છે અને સમાજમાં વૈમનસ્ય ઊભું થાય એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેનાથી ગોંડલ વિસ્તારની શાંતિ ડહોળાઈ શકે અને આ વાત આગળ વધે તો સમગ્ર ગુજરાત રાજ્યની શાંતિ ડહોળાય. એટલે આ બાબતને લઈને જ સોશિયલ મીડિયાની અંદર તેમણે એક વિડીયો બનાવ્યો છે. તેમના એવા આક્ષેપો છે કે ગોંડલની અંદર આ પ્રકારના નિવેદનોબાજી અને ગોંડલની અંદર આ પ્રકારની પ્રવૃત્તિના કારણે સમગ્ર ગુજરાતની શાંતિ ડહોળાઈ શકે છે. શું કહ્યું અતુલ દવે એ સાંભળો પહેલા.
Gondal વિસ્તારમાં શાંતિ અને ભાઈચારાનું વાતાવરણ છે.
ત્યાં વસતા તમામ સમાજના લોકો એકબીજા સાથે હળીમળીને રહે છે, ધંધો રોજગાર કરે છે અને એમની રોજિંદી પ્રવૃત્તિઓ કરે છે. દિવસમાં અને વર્ષમાં અનેક લોકો ગોંડલમાં આવે પણ છે અને એમનું કામ પતાવી અને ગોંડલમાંથી પોતાના વતન કે પોતાના ઘરે પરત પણ જાય છે. ક્યારે બહારથી આવેલા લોકોને ત્યાંના લોકોએ હેરાન કર્યા હોય એવા કોઈ દાખલા મોજૂદ નથી. પરંતુ ગોંડલ વિસ્તારની આ શાંતિ અને ભાઈચારો ડહોળાય અને ત્યાં સમાજ સમાજ વચ્ચે વિખવાદ પેદા થાય એવા પ્રયત્નો અમુક લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ લોકો છેલ્લા બે મહિનાથી સતત ગોંડલ વિસ્તારને બદનામ કરી રહ્યા છે અને ગોંડલની શાંતિ અને ભાઈચારો જોખમાય એ રીતે નિવેદનો કરી કરી અને લોકોને ઉશ્કેરી રહ્યા છે. ત્યાંના પૂર્વ ધારાસભ્યશ્રીને એમના પરિવાર વિશે હલકી કક્ષાની વાતો કરી અને એમને સતત ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ લોકો ત્યાંથી ન અટકતા ગોંડલમાં જઈ અને કાયદો વ્યવસ્થા ખરાબ કરવાની કોશિશ કરી હતી, ત્યારે સમગ્ર ગુજરાતે આ ટોળકી પ્રત્યેનો ગોંડલની પ્રજાનો રોષ જોયો હતો. આપણે આભાર માનવો પડે ગોંડલની શાંતિપ્રિય પ્રજાનો અને રાજકોટ જિલ્લાની પોલીસનો કે જેમણે ખૂબ જ સંયમથી કામ લીધું અને આ લોકોને જે એક પ્રકારની એમની જીદ હતી એ જીદ એટલે પૂરી કરવા દીધી કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખરાબ ન થાય. છતાં પણ આ લોકોએ બહાર જઈ અને રાજકોટ જિલ્લા પોલીસ જેમને એમનું રક્ષણ કર્યું, જેમની સુરક્ષા લઈ કરીને એમને ચાર પાંચ જગ્યાએ લઈ ગયા, એ જ પોલીસને પણ ખરાબ ચિતરવામાં આ ટોળકીએ બાકી નથી રાખ્યું. બે મહિનાના પ્રયત્નો પછી પણ ગોંડલમાં આજે શાંતિ ને ભાઈચારો છે, પરંતુ દરેકની સહનશક્તિની એક સીમા હોય છે.
આ લોકો હજી પણ એવા નિવેદનો કરી રહ્યા છે કે અમે ગોંડલમાં જઈશું. ગોંડલમાં કોઈને આવવા જવા ઉપર પ્રતિબંધ નથી, પરંતુ ચોક્કસ ટાર્ગેટ લઈ અને ભાઈચારો અને શાંતિ ડોળાય એવા પ્રયત્નો કરવા માટે કોઈ જતું હોય તો આવા લોકો માટે ગોંડલમાં પ્રવેશવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે એવી હું સાર્વજનિક રૂપે રાજકોટ જિલ્લા કલેક્ટર, રાજકોટ જિલ્લા પોલીસ વડા અને વિશેષ તો ગુજરાત સરકાર પાસે માગણી કરું છું કે આ તત્વોના હિસાબે ગુજરાતનો એક શાંત વિસ્તાર અને જે મહારાજા ભગવતસિંહજીના ગોકુળિયા ગોંડલ તરીકે ઓળખાય છે, એ ગોંડલમાં શાંતિ અને ભાઈચારો જોખમાઈ શકે એમ છે. અને જ્યારે બે સમાજો વચ્ચેનો વિખવાદ થાય ત્યારે આ વિખવાદ ધીમે ધીમે આજુબાજુમાં અને સમગ્ર ગુજરાતભરમાં ફેલાઈ શકે છે. માટે આવા લોકોને ઉગતા જ ડામી દેવા જોઈએ અને આવા તમામ લોકો ઉપર ગોંડલમાં પ્રવેશવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે એવી હું માગણી કરું છું. અને આ બાબતે હું લેખિતમાં પણ સરકારને, જિલ્લા રાજકોટ જિલ્લા કલેક્ટરશ્રી અને રાજકોટ જિલ્લા પોલીસ વડાને પણ રજૂઆત કરીશ. અપેક્ષા આપણી એટલી જ છે કે મહારાજા ભગવતસિંહજીના ગોકુળિયા ગોંડલને જે લોકો બદનામ કરી રહ્યા છે અને જે લોકો ગોંડલની શાંતિ અને ભાઈચારો ડોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એ લોકો ભવિષ્યમાં ગોંડલમાં આવીને લોકોને ન ઉશ્કેરે અને ત્યાંનો ભાઈચારો અને શાંતિ જળવાઈ રહે. અને આવા લોકો જે કંઈ સોશિયલ મીડિયા ઉપર એલફેલ બોલે છે એ બાબતે પણ ગુજરાતનું ગૃહ વિભાગ આમના વિરુદ્ધ કાર્યવાહી કરે.
તો સામાજિક આગેવાન અતુલ દવેનું એવું નિવેદન છે કે બે ચાર લોકોએ બે મહિનાથી પોતાની છબી અને રાજકીય નીતિને ચમકાવવા માટે ગોંડલ વિશે સતત ખરાબ બોલતા હોવાથી અને સાથે જ ગોંડલને મિર્ઝાપુર કહીને સંબોધતાથી ગોંડલની જનતા એ ખૂબ જ નારાજ અને ગુસ્સામાં છે. એ હકીકત આ લોકો ગોંડલ આવ્યા ત્યારે એ સૌ જોઈ હતી અને જો પોલીસ બંદોબસ્ત ન હોત તો કલ્પના બહારનું પરિણામ આવ્યું હોત, કેમ કે દરેક એક્શનનું રિએક્શન આવતું જ હોય છે. આ વાત આગળ ન વધે અને ગોંડલ વિસ્તારમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે એ માટે ચારેય લોકોએ ગોંડલ વિસ્તાર માટે એલફેલ બોલતા અને ગોંડલ વિસ્તારમાં પ્રવેશતા અટકાવવા જરૂરી છે અને તેના માટે જ અતુલ દવે એવું કહી રહ્યા છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી મેં આ વિડીયો બનાવ્યો છે અને રાજકોટ પોલીસ આ મામલે કાયદેસરની કાર્યવાહી કરે અને સાથે જ ગોંડલમાં આ લોકોને પ્રવેશ પ્રતિબંધ એ મૂકવામાં આવે.
જો કે સામાજિક આગેવાન અતુલ દવેએ સોશિયલ મીડિયાના માધ્યમથી પહેલા પણ એક વિડીયો બનાવ્યો હતો ને જેમાં તેણે એ પણ કહ્યું હતું કે ગોંડલ જનારા એ મોરબી કેમ ન ગયા? ગોંડલમાં તો કોઈએ રિવોલ્વરના લાયસન્સ પણ નથી માંગ્યા, જો કે મોરબીમાં બસો પાટીદાર સમાજના યુવાનોએ રિવોલ્વરના લાયસન્સ માંગ્યા છે. જો કે હવે આગામી સમયમાં અતુલ દવે એ સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યાર સુધીની અંદર બે વખતે પોતાની વાત રજૂ કરી ચૂક્યા છે, પરંતુ તેમના નિવેદનની સામે પાટીદાર સમાજના કોઈ પણ આગેવાન હજુ સુધી એ મૌન તોડ્યું નથી. ત્યારે હવે જોવાનું રહેશે કે સામાજિક આગેવાન અતુલ દવેના નિવેદનની સામે પાટીદાર સમાજના કયા આગેવાને પોતાનું મૌન તોડી અને તેમને જવાબ આપે છે. તમારું શું માનવું છે અતુલ દવેના આ નિવેદનને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.